નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લાના ડભોઈ કરજણ રોડ ઉપર કાર અને એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. વડોદરા જિલ્લાના ડભોઈ કરજણ રોડ ઉપર કાર અને એસટી બસ વચ્ચે અકસ્માત થયો હતો, જેમાં પૂર ઝડપે આવતી કાર બસમાં અથડાઈ હતી, ત્યારે બસ ચાલક દ્વારા મુસાફરોની સુરક્ષા માટે બસને રોડની બાજુમાં ઉતારી દીધી હતી. કારમાં સવાર બે ઈસમોને ગંભીર ઈજા પહોંચતા સારવાર હેઠળ ખસેડાયા હતા. બનાવ અંગે ડભોઈ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. જો કે સદનસીબે બસમાં સવાર મુસાફરોને કોઈ જાનહાનિ થઈ ન હતી.
અમે ડભોઈથી 4 વાગે બસમાં બેઠેલા હતા. ત્યાંથી નીકળ્યા, ગાડી અહીંયા આવી તો આ ભાઈ જે અલ્ટોવાળા સામેથી રમણ ફાટ આવ્યા. એ બેન, અમે બધાને કીધું કે આ ભાઈ કઈ ચાલે છે ને આ ભાઈએ ત્યાં સામેથી હોર્ન માર્યો તો પણ પેલા ભાઈથી ડ્રાઈવરથી કંટ્રોલ ના થઈ ગાડી અલ્ટોવાળાથી. ને આ ભાઈને અહીંયા આવીને ગાડી સુરક્ષિત, જે પેસેન્જરનો બી બચાવ કર્યો છે ને એના માટે બી બચાવ થાય એવું કરી ને સહી સલામત એસટીને ઊભી રાખી છે. ને પેસેન્જરને બધાને કમ્પ્લીટ અમે ઉતરીને પછી એ અલ્ટો સાઈડ પર દબાઈ ગાડી ને એને કાઢ્યો છે પબ્લિકે બહાર ને એને જે પ્રમુખ સ્વામી દવાખાને પહોંચાડ્યો છે.
ગાડી સામેથી આવતી હતી, હું ડભોઈ તરફથી આવતો હતો, આ કારવન બાજુથી આવતી હતી. અને એ ભાઈ ફૂલ ઓવર સ્પીડમાં બિલકુલ લાગ્યા, એટલે મેં ત્યાંથી ટર્નિંગ પાસેથી મેં બ્રેક કરી લીધી થોડી અને બ્રેક કરીને થર્ડમાં નાખી દીધી ગાડી. અને થર્ડમાં નાખીને મારું જીપીએસ બી અંદર ચાલુ છે કમ્પ્લીટ. અને મેં ગાડીનો બચાવ કરવા, મારા મુસાફર ફૂલ ભરેલી ગાડી હતી મુસાફર, એટલે મેં મારા બચાવની દખે મેં ગાડીનો ટર્ન મારી લીધો અંદર. ટર્ન માર્યા પછી ગાડી જ્યારે ઊભી થઈ ને ત્યાર પછી એને આવીને ભૂમ દઈને જ મેં ઠોકી દીધી. એ ગાડી આખી વીંઝાઈને જ આવતી હતી બિલકુલ રોડ ઉપર.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.